આજે વાત કરીશું બનાસકાંઠા જિલ્લામાં આવેલા મિની દ્વારકાના નામથી ઓળખાતા એવા પવિત્ર અને પાવન ધામ ઢીમાના ધરણીધર એટલે કે ભગવાન શામળાજીના ધામની. એકવાર ફરીથી આપ સૌ વાલા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ભગવાન શ્રી કૃષ્ણના મોટા ચાર મંદિર છે: દ્વારિકા, ડાકોર, શામળાજી અને ધરણીધર ધામ ઢીમા. ભગવાન શ્રી કૃષ્ણનું ઢીમામાં ભવ્ય મંદિર છે. આ મંદિર ઐતિહાસિક અને પૌરાણિક છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ શામળાજીની મૂર્તિ બીજી મૂર્તિઓ કરતાં કંઈક અલગ છે. મિત્રો, ભારતભરમાં આ એક જ એવી મૂર્તિ છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે ધરણીધર ભગવાનની મૂર્તિ મૂછવાળી મૂર્તિ છે. તો મિત્ર, આ મૂછાળા ઢીમા ધરણીધર ભગવાનના ઐતિહાસિક વિશે જાણીએ. તો મિત્રો, આગળ વધતા પહેલા વિડીયોને સાંભળતા પહેલા તમે એને લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રોને શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય ધરણીધર લખવાનું ન ભૂલતા. મિત્રો મિત્રો ધરણીધર ભગવાનનું બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઢીમા ગામમાં અતિ પૌરાણિક યાત્રા ધામ ધરણીધરનું મંદિર આવેલું છે. મિત્રો, પ્રાચીન કાળમાં અહીંયા વરાહ ભગવાનની સુંદર મૂર્તિ હતી. મિત્રો, શ્રી ધરણીધર ભગવાન ઢીમામાં આવેલા શ્રી ઢીમણનાગ મહારાજની કથા પણ ઘણી અતિ પૌરાણિક છે અને અદ્ભુત છે. વિક્રમ સંવંતની પહેલી સદીમાં શ્રી વારાહપુરીના રાજગુરુ શ્રી ઢેમર મહારાજ આ મહાન નાગ ભક્ત હતા. તેમના તપના પ્રભાવે શ્રી શેષ નાગ પ્રસન્ન થયા અને શ્રી વારાહ ભગવાનની સાથે ઢેમણના હાથે આ પૂજવાનું વચન આપ્યું અને પોતાના સુલક્ષ સૂક્ષ્મ રૂપમાંથી ત્રણ ફેણવાળી મૂર્તિ આપી અને તેની પ્રાણ પ્રતિષ્ઠા ઢેમણ મહારાજે વરદ હસ્તે થઈ અને તેની ત્રિફેણ નાગ દેવતાનું નામ શ્રી ઢેમણ નાગ ધરાવવામાં આવ્યું, જે હાલ ઢીમણ નાગ તરીકે ઓળખાય છે. શ્રી ઢીમણ મહારાજ વશિષ્ઠ ગોત્રના બ્રાહ્મણ હતા. રાજના ગોર હોવાથી રાયગર તરીકે ઓળખાયા. આજે પણ વરિષ્ઠ ગોત્ર રાયગર બ્રાહ્મણો શ્રી ઢેમણ નાગના પૂજારી છે. વિક્રમ સંવંત તેરસો ને ત્રેપનમાં જે જૂના જમાનામાં વાટાપુરી નામે ઓળખાતા ગામે અલાઉદ્દીન ખિલજી નામનો બાદશાહ આવીને ઢીમણ નાગ દાદાના મંદિર ઉપર હુમલો કરી ને તોડફોડ કરેલ.
ત્યારે ઢીમણ નાગ દાદા કોપાયમાન થઈ અને ભમરા ઉડાડ્યા. ત્યારે બાદશાહ નાસીને ભાગી ગયો હતો અને રાત્રે સૂતા હતા ત્યારે ખબર પડી કે ઢીમણ નાગ દાદા કોપાયમાન થયેલ છે. અને ખબર પડતાની હાથે રાતોરાત લશ્કર લઈને નાસી છૂટ્યો. ત્યાંથી કહેવત છે કે ઢીમા ઢીમણ નાગ ધગધૂણી ઢગલો કર્યો, ઉપર આવ્યો અસુર હારીને પાછો ફર્યો. મિત્રો, તે સમયમાં એમણે આ વરાહ ભગવાનની મૂર્તિ ખંડિત કરી હતી. કાળક્રમે ભૌગોલિક રાજકારણી ફેરફાર થતા ખિલજીના આક્રમણ વખતે કેટલાક બ્રાહ્મણો જાનથી માલહાની રક્ષણ માટે દૂર ચાલ્યા ગયા હતા, પરંતુ ઢીમામાં ઢીમણ નાગે ખિલજીને આવેલા પરચા આપેલા પરચાની વાત સાંભળી એ બધા પરત ફર્યા. નવું ગામ વસાવ્યું અને તેનું નામ ઢીમા નગરી પાડ્યું. ઢીમણ નાગના નામથી આ ઢીમા ગામ રાખવામાં આવ્યું અને રાયગઢ બ્રાહ્મણોની આ અટક બદલીને ઢેમેચા બ્રાહ્મણ તરીકે ઓળખાય છે. અને મિત્રો, ઈસવીસન તેરસો ને ત્રેપનની સાલમાં અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરમાં બિરાજેલ ભગવાન વરાહની મૂર્તિ ખંડિત કરી હતી અને આ ખંડિત મૂર્તિમાંથી શિવલિંગ પ્રગટ્યું. આજે એ મંદિરના પરિસરમાં છે. વરાહ ભગવાનને ખાલી સિંહાસનથી વર્ષો સુધી સેવા થઈ અને પૂજા કરવામાં આવી. તે સમયે ઢીમામાં અઢારે વરણ રહે છે અને ઢીમામાં એક ભગત એટલે કે કરડ રૂદાભાઈ પટેલ રહેતા હતા. તેમની ધરણીધર ભગવાન તેમના સ્વપ્નમાં સંકેત કર્યો કે હે રૂડા ભગત, તું સાંભળ, હું સાંભળો બોલું છું. વાંસાવાડાના ડુંગરોમાં હું છું, મને અહીંયા લેવા આવ. તારા ઘરે ગાય છે, એના બે વાછડા જન્મશે અને તેના કપાળમાં ચંદન અને તિલક હશે. આ જો નિશાન સાચી પડે તો વાછરડા છ છ મહિનાના ના થાય અને ત્યારે ગાડાના વેલડે જોડી અને મને તું વાંસાવાડાના ડુંગરમાં લેવા આવજે. રૂડા ભગતે સપનું પૂરું થતાં જ નીંદરમાંથી ઉડી ગઈ અને સવાર પડતા જ ભક્તગણો સાથે વાત કરી અને રાત્રે સપનામાં સાંભળે સંકેત કર્યો છે કે તું મને છ છ મહિનાના વાછડા ગાડે જોડીને લેવા આવજે તેવું કહ્યું છે. રૂડા ભગતની ઘરે ગાયના વિયાની વિયાણી અને ભગવાન શ્રી દ્વારકાધીશ એટલે કે શામળાજીએ કહ્યું હતું એ સાચું પડ્યું અને બેલડાના બે વાછડા જન્મ્યા અને ગાયને છ છ મહિનાના વાછડા થઈ ગયા. હવે તો ભગત તેને લેવાની જ તૈયારી કરી રહ્યા હતા. રૂડા ભગત અને તેમના મિત્ર ગદાધર સાથે લઈ અને ભગવાનને લેવા ગાડું તૈયાર કર્યું અને વાંસાવાડાના ડુંગરોમાં આ ભક્તો ભગવાનને શોધવા માટે આમ તેમ ફાંફા મારે છે, પરંતુ ભગવાન ક્યાંય મળતા નથી. અને રાત્રે બંને ભક્તો મીઠી નિંદરમાં સૂતા હતા અને એ સમયમાં એમને ભગવાન ફરીથી સ્વપ્નમાં સંકેત કર્યો કે તમે જે જગ્યાએ સૂતા છો તેની ઉગમણી દિશામાં સવાસો ડગલા આગળ ભરી અને સામે વેલડાને પાંદડા થોડાક દૂર કરજો એટલે ત્યાં આગળ શિલા દેખાશે ને શિલા ખસેડતા જ નીચે હું બેઠો છું. સવાર પડતા જ બંને ભક્તો ઉગમણી દિશામાં સોવા સો ડગલા ભરી અને વેલણ અને પાંદડા બધા એક બાજુ કરી અને શિલા ખસેડી ત્યાં મારો વાલો સાંભળો હાજરા હાજર દર્શન કર્યા. હું ભગવાનની આ મૂછવાળી મૂર્તિ જોઈ અને બંને ભક્તો ખુશ થઈ ગયા હતા. બંને ભક્તો વિચારવા લાગ્યા કે આવડી મોટી મૂર્તિ લઈ જશું કેવી રીતે, બહાર લાવીશું એમને કેવી રીતે, વેલડામાં પધરાવીશું. બંને ભક્તોએ આ બંને હાથ જોડીને પ્રાર્થના કરી, હે ભગવાન, તમે તો જાણો છો ફૂલડાની જેમ ફોર ફૂલ જેવી બની ગયા. અને બંને ભક્તોએ મારા વાહલા સામળિયાને વેલડામાં પધરાવી ઢીમા માટે આવવા માટે ત્યાંથી રવાના થયા છે. વેલડા સિંધાવ્યા અને રસ્તામાં રાજાનું એક રાજા આવ્યું અને ગામ આવ્યું તો ગામનો શિહોરી હતો અને તેનો રાજા મૂર્તિ લઈ જવાની ના પાડી. જો આ મૂર્તિ લઈ જવી હોય તો આ મૂર્તિના ભારોભાર અમને સોનું આપો. આ વાત સાંભળતાની હાજે જ ભક્તો ગભરાયા અને રૂદા ભગતને સંકેત કર્યો કે તારા કાનમાં જે ઠાંસીઓ છે એ ત્રાજવામાં મૂકી દે, હું તેના ભારોભાર તોલાઈ જઈશ. મિત્રો, આ વાર્તા અહીંયા આગળ બધા ઘણા લોકોને એવા સંકેત થાય છે કે આ ઇતિહાસ આપણા બોડાણા ભગતનો પણ, બોડાણા ભગતને એ ગંગાબાઈની વાળીએ તોડાણો તો વાળો મારો સાંભળો. અને અહીંયા એમ કહેવાય છે કે ઢીમાની અંદર એ રૂદા ભગતના ઠોંસીએ તોળાયો હતો. ત્યાંનો પણ ઇતિહાસ લગભગ ઢીમા ગામને મળતો થાય છે. મિત્રો, ત્યાં આગળ એ ત્રાજવામાં એમ કહેવાય છે કે ભક્તએ કહ્યું કે એક બાજુ મૂર્તિ મૂકો અને બીજી બાજુ હું સોનું મૂકો, તો રૂડા ભગતે તેના કાનમાંથી ઠાંસીઓ કાઢી અને ત્રાજવામાં મૂકી દીધો. ત્યારે બંને ત્રાજવા સરખા થઈ ગયા અને રાજાએ આ ચમત્કાર જોઈને ચક થઈ ગયો. મૂર્તિને પગે લાગી બંને ભક્તોની માફી માંગી અને રાજાએ સિપાહીઓને કહ્યું કે આ ભક્તોને રસ્તામાં કોઈ હેરાન ન કરે માટે તમે ઢીમા ગામ સુધી મૂકી આવો. અને રાજા પણ સાથે આવી અને મૂકવે છે અને પૂનમના દિવસે એનો મેળો ભરાય એવું ભગવાન શ્રીનું બધા માણસો સામે રજૂઆત કરે છે. રાજા ધરણીધર ભગવાન અને શામળાને ઢીમામાં લઈ આવ્યા. વિક્રમ સંવંત ચૌદસો ને સિત્યોતેર જેઠ સુદ એકાદશીના દિવસે ભગવાનની આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આજે પણ ઢીમામાં કરડ પરિવાર રહે છે અને એ કરડ પરિવારને ભગવાને એવો એમ કે આ વરદાન આપ્યું હતું કે તું કોઈ દિવસ તમારે પેઢી ખૂટશે નહીં, એકની એક પેઢી કાયમી માટે હાલી આવશે. પણ સમય જતા ભગવાન શામળાને એમણે કરગર કરી અને માનતા પૂરી કરી અને આજે એ કરણના ઘરે બે પેઢીઓ થવાનું પણ ચાલુ થઈ ગયું છે. હવે એમનો વારસો આગળ હાલ્યો આવે છે. કારણ કે પહેલાના એવું હતું કે એમને ઓયણું પણ નહીં રહે, આવું પણ વરદાન હતું.
અત્યારે પણ કરડ પટેલ રામનવમીના દિવસે કેસરના છાંટણા કરવામાં આવવું જ પડે છે મંદિરમાં. મિત્રો, બનાસકાંઠા વિસ્તારમાં આવેલું આ મંદિર છે. ચાર ધામની યાત્રા કરી અને આવો, પણ જો ઢીમા શામળાના દર્શન ના કર્યા હોય ત્યાં સુધી યાત્રા અધૂરી કહેવાય છે. અને કહેવાય છે કે ભારત ખંડમાં અવતરી હનન ગયો એ ઢીમા ગામ, પણ ધરણી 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 ધરને ના ભજ્યા, હે તારો એળે ગયો અવતાર, પણ ધરણી ધરણી ધરને તેના ભજ્યા, હરે રે તારો એળે ગયો અવતાર. આવું બનાસકાંઠામાં માનવામાં આવે છે. તો મિત્રો, આવા પવિત્ર અને ધાર્મિક સ્થળ ઢીમા ગામ ઢીમણનાગ દાદાની પણ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મહોત્સવ છે. એકાવન કુંડીનો વૈષ્ણવ યજ્ઞ મહાયજ્ઞ છે તથા ભગવત શ્રી મહદ ભગવત સપ્તાહનું પણ આયોજન વક્તા શ્રી ગુજરાતના લોક લાડીલા એવા જિજ્ઞેશ દાદા પોતાની અમૃત વાણીથી આ રસપાન કરાવશે અને ભવ્ય લોક ડાયરો રાખવામાં આવેલો છે, જેમાં ગુજરાતના નમંકિત કલાકારો પણ પધારવાના છે. આ ભવ્ય મહોત્સવ જેઠ સુદ બીજને તારીખ આઠ છ બે હજાર ચોવીસને શનિવારથી જેઠ સુદ આઠમ અને તારીખ છ તારીખ ચૌદ છ બે હજાર ચોવીસ શુક્રવાર સુધી ચાલશે. સાધુ સંતો તથા આચાર્યના પાવન આ સાનિધ્યમાં તથા સમસ્ત ગ્રામજનો સૌની ઉપસ્થિતિમાં ધામધૂમથી ઉજવાશે. સમસ્ત ધર્મપ્રેમી ભક્તોને આદર નિવેદન છે. અને આ ભવ્ય ધાર્મિક મહોત્સવ આપ સૌ પરિવાર દેવદર્શન, સંત મહાત્માના આશીર્વાદ, ભક્તિમય ડાયરો અને હિન્દુ સંસ્કૃતિનું રક્ષણાર્થ જીવન માત્ર કલ્યાણ અર્થે આયોજન કાર્યમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. મિત્રો, ઢીમા ગામે પટેલ, પ્રજાપતિ, માળી, બ્રાહ્મણ, દરજી બધા જ અઢારે વર્ણની ત્યાં આગળ ધર્મશાળાઓ છે. અને મિત્રો, ઢીમા ગામે ભગવાન દ્વારકાધીશના મહાન ભક્તો પીપાજી મહારાજનું પણ ભવ્ય મંદિર આવેલું છે. તો મિત્રો, આજની આ વાર્તા અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમે જો નવા હો ચેનલ પર તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય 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 ઢીમણનાગ, જય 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 ઢીમણનાગ અને જય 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 ધરણીધર ભગવાન કી જય.